અમદાવાદમાં જાણીતી આશરે 15 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. અમદાવાદ શહેરની આશરે 15 જેટલી સ્કૂલને આજે વહેલી સવારે ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેમાં સંત કબીર સ્કૂલની ત્રણ બ્રાન્ચ, બોપલમાં આવેલી ડીપીએસ, નવરંગપુરાની સેન્ટ ઝેવિયર્સ લોયોલા, ઘાટલોડિયાની કેલોરેક્સ સ્કૂલ, વસ્ત્રાપુર સ્વયં school, Mahatma Gandhi international school Mithakhali, Geneva liberal school, SP ring road army school Shahibaug, GD high school Naroda, red brick school satellite, Vidyanagar school Usmanpura, Kendriya Vidyalaya Shahibaug અને એપલ ગ્લોબલ સ્કૂલને નિશાન બનાવીને આ ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો કાર્યરત થઈ ગઈ હતી અને ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી દીધી હતી. તો બીજી તરફ સાવચેતીના ભાગરૂપે સ્કૂલ દ્વારા આ બાબતે વાલીઓને પણ સ્કૂલમાંથી બાળક સલામત હોવાની જાણ કરાતા તેમને લઈ જવા જણાતા વાલીઓ પોતાના સંતાનોને લેવા સ્કૂલે પહોંચ્યા હતા, જ્યાં તેઓને રજા આપવામાં આવી હતી.
અત્યારે સ્કૂલમાં એક્ઝામ ચાલે છે પ્રી બોર્ડની હોય ને મારી ડોટર 10thમાં ભણે છે અત્યારે, શ્રી વિદ્યાનગર સ્કૂલમાં જ છે અહીંયા આગળ. એટલે સ્કૂલમાંથી મેસેજ આવ્યો કે don't panic, તમે ચિંતા ના કરશો, તમારા બાળકો સેફ છે, આવીને લઈ લો. એટલે પછી તરત જ અમે ભાગીને સ્કૂલે ગયા. પછી ખબર પડી આપણને કે આવી રીતની બોમ્બની અફવા છે કે જે બી હોય. એટલે છોકરાઓને બધા સ્કૂલમાંથી જ વ્યવસ્થિત જ છે બધું. એટલે સ્કૂલમાં છોકરાઓને બધાને પાછળ ગ્રાઉન્ડમાં બેસાડી દીધેલા હતા અને તરત એન્ટ્રી કરાવીને છોકરાઓ અમને લોકોને હેન્ડ ઓવર કરી દીધા. હા, ત્યાં આગળ પોલીસની ગાડીઓ આવી ગયેલી હતી, બોમ્બ સ્કોડ વાળાની બી ગાડી આવી ગયેલી, એમ બધું જોઈએ. અત્યારે ઉભેલી છે જ, અત્યારે આવી ગયા હતા બધા. સ્કૂલમાંથી કીધેલું હતું ને સ્કૂલમાં અમારે વ્યવસ્થિત વ્યવસ્થિત છે, તંત્ર છે બહુ વ્યવસ્થિત છે સ્કૂલનું. અને બધા છોકરાઓને પાછળ ગ્રાઉન્ડની અંદર જ બેસાડી દીધેલા હતા લઈને, અને પછી અમે લોકો એન્ટ્રી કરી અને છોકરાઓને લઈ અને આવતા રહ્યા ત્યાંથી, નીકળ્યા ત્યાંથી લઈને.
હું 10th સ્ટેન્ડર્ડમાં હતી. આજે અમારે સંસ્કૃતની પ્રી બોર્ડની એક્ઝામ હતી અને જ્યારે અમારું પેપર આજે વહેલું પતી ગયું હતું તો ટીચર અમને કહેવા આવ્યા, પૂછવા આવ્યા કે જેનું પતી ગયું એ નીચે ગ્રાઉન્ડમાં આવો. પછી અમને બધાને નીચે ગ્રાઉન્ડમાં લઈ જવામાં આવ્યા હતા. પછી ત્યાંથી ગેટ નંબર 1 પાસે બધાના પેરેન્ટ્સ ઊભા હતા. તો એક એક કરીને બધા છોકરાઓને પેરેન્ટ્સના હાથે મોકલી રહેવામાં આવતા હતા. હા, પોલીસને બોમ્બ સ્ક્વોડની ટીમ બધી આવી હતી. પ્રિન્સિપલ ને ટીચર્સ બધા બધા સ્ટુડન્ટ્સને સહી સલામત પોતાના પેરેન્ટ્સને મેળવવામાં બિઝી હતા.